હેલો, જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનો બ્લોગ વિડીયો છે તો સાંજના 7 વાગી જશે. થોડા કામના બીજી હતા એટલા માટે આપણે વિડીયો અપલોડ કર્યો નથી. તો અત્યારે વિડીયોની સ્ટાર્ટ કરી છે અને આજે છે ગૌરવ માતાનો છેલ્લો દિવસ. તો આજે રાત્રે આપણે ગૌરવ માતાને પહેણાવાની છે. તો એના માટે આપણે છોકરીઓ માટે લાડવાનું, દાળ ભાત, લાડુ અને બનાવીને તૈયાર કર્યું છે. તો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. કોમેન્ટમાં લખતો કે તમારે બાજુ થાય છે. ચલો, પહેલાં તમને ગૌરવ માતા બતાવી દઈએ.
આવે પણ
તો મિત્રો, આ છે ગૌરવ માતા. તો આપણે ગૌરવ માતા તમને બતાવી દીધા અને બીજું કે ચલો, હવે આપણે લાડવા બનાવી દીધા છીએ, તો તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો લાડવા બી જોઈ લો અને કોમેન્ટમાં લખવા દે તો જય ગૌરી માતા લખવાનું ભૂલતા નહીં. ચલો, 1 2 3. તો મિત્રો, આ લાડવા બનાવી દીધા છે છોકરીઓને ખાવા માટે સ્પેશિયલ. તો બના રહેજો આપણે વિડીયોમાં. અને આ પહેલો ભાગ બનાવું છું અને બીજા ભાગમાં જે ગૌરવ માતાને પહેણાવીશું તો એ બીજો ભાગમાં આપણે તમને બતાવતા રહેશું. જય ગૌરી માતા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
કરો.